હવે અમને ઇનામ દઈ દ્યો.
એ પ્રધાનજી, પ્રધાનજી સાંભળતો નથી?
જો જો વધી ગયું હો, વધી ગયું.
શું છે? હું
એ હવે અમારું ઈનામ
શેનું ઇનામ?
લે.
તે તમને
જો કે મેં તને કીધું તું કે આનો મુજરો આપણે કોઈ દી કરવો નથી.
એટલું બધું થોડું ગાવાનું મેં કીધું તું.
ઈ અમારે તો કે આમ મુજરામાં બોલાવે તો ગાવું પડે ને.
ઓલો ક્યાં આવ્યો ગયો? આવ્યો તો ખરો. લે
એલા પણ નો ગાઈએ તો આ બધા ફરમાઈશો વાળા હવારમાં પછી કાટલો પકડે, અત્યારે નો વાંધો આવે.
એવું.
જો મેં કીધું તું આને વધી ગયું, હવે આનું શું કરશું?
હવે ઈનામ દ્યો છો કે ઘરે આવીને દઈ જાઓ?
હવે રાજમાં ઘડીક પછી હો ભાઈ,
હવે નહીં, હવે નહીં એલા,
ના હવે બધી પછી હો બેટા.
પછી થોડીક વાર પછી આપજો.
હમણે પાછા આવશે.
સાંભળ, આને કામ કર, અહીં અવેડો છે,
હા
હા
બે ડૂબકી મરાઈ દઈ ને તો સાઈડમાં આવે છે.
એવું નથી મેક્સીબેન, પછી હું ઘરે આવીને દઈ જાઉં તો.
હા બોલો. આ તો કઈ વાંધો નહીં, ઘરે આવીને દઈ જજો. અમે
એલી નથી દેતા, ત્રણ મુજરાના બાકી છે.
હું આવી જાય.
પણ હું એની ઘરે વહી જાય, મેં જોયું છે એનું ઘર.
હા હા હો
આમ જો પછી ઘરે ભૂલી ન જાતો,
પણ એલા તું ભૂલી જાશો દરરોજ,
નો ભૂલે.
ભૂલી જાશો.
એલા ભૂલી જાશો, એલા ભૂલી જાશો.
મેક્સિન કે મેક્સિન મેક્સી આ કાકી
કઈ નથી કે અમે જઈ ઘરે તો મુંજરો આનું ઇનામ દઈ જજે.
આ ભલે આ જાઓ હાલો. હા
ઇનામ પછું
હું આપી જઈશ હો બેન, જા. મેક્સી તો મેક્સી છે હો, પેટારી. હવે લઈ લ્યો ખુરશીઓ, લાવો લઈ દો. હલે મદદ કરાય હાટુભાઈ. મારો બેટો ઈ ક્યાં આવ્યો ગયો પાઈટું? હાલો એ બધું ઢેડી લ્યો. એટલે ને ઉતાવળ રાખ ને, એટલે હું ખડખડ ખડખડ કરે. મારો બેટો લેતો નથી ને કીધા લાગે. એ હવે વૈશમાં નો આવતો લાગી જાય, દે જાય.
હાલો.
એ હવે આવતો ન ઘડીક વૈશમાં. હવે મામલો મેદાને સીડો હે. બીજા ખાઈ ગયા કાગળ દે હું કી લે.
અરે ભાઈ ભૈરવસિંહ,
બોલ ને સબાલા શું થયું? બોલ બોલ, એમાં બોલવાનું છે ભાઈ. આ બાપુ મેં કીધું, બાબા મેં કીધું, મને કીધું, ન બોલો ન બોલો. તું શું બેઠો સાનમુનો બોલતો હો કાક મીઠા સા પીને વહી ગયો પાછો. હવે હવે એટા બે જા છોકરા બહાર.
ઓરિજિનલ માલની વાઈઝ આવે.
આપણે ચાલુ રાખો, એ ભલે એ હમણાં અંદર અંદર પતાવી દે બધા.
હા, આટું ભાઈ, આ કપી પાસે ઓરિજિનલ માલની અવાજ આવે.
એને બતાવ્યો ભાઈ. હા ફૂલે ફૂલ. હો હબોડી થોડુંક એનો હબોડી.
અમે મેં
અરે ભાઈ ભૈરવસિંહ, આજના મુજરાની અંદર તને મોજ તો આવી ને વીરા?
અરે હા ભાઈ, બહુ મજા આવી.
અરે બહુ
કાંઈ ઘટે નહીં,
પારકા કીરે બહુ મજા આવી. ત્યાં જવું હોય ખબર પડી છે એને એવડો ખર્ચો થઈ ગયો મને ખબર છે. મારા બેટા ઉતરી ગયું કાં થોડુંક.
ઉતરી ગયું. મારે માથું પકડી લીધું.
મારે મારવું જો થોડુંક, મારે બે પેક જેવું પીડ્યું હે.
પીડું હે, થોડુંક દેજે.
અરે ભાઈ સબાલા, આજના મુંજરાની અંદર મને ખૂબ મજા આવી. મુંજરા પણ માણ્યા અને સાથે કેસર કસુંબા પણ પીધા.
પીડું છે, ઘર ભેગી ના થાવ. નથી હજી નથી હેંગરું ક્યાંય પીડું નથી
હા એક હિંગરું દે પી ગયો. તમારું ક્યાં ભોગ્યું બેનું? હવે આપણે બોલતો ને બાપુનો વારો આવ્યો.
બાપુ. જો હાલો ચલાવો.
ના ના મોતીડું હલવાવાનું થયું છે, તૂટી ગયું. હાલો બાપુ રહી ગયું. મારું લેજે હો કે બાપુનું ઉતાર્યા રાખતો ને ભાઈ તું. હા હા બાપુ, અરે અરે બાપુ અરે.
અરે ભાઈ ભૈરવસિંહ, આજના મુજરાની અંદર જો તને મોજ આવી હોય વીરા, તો આજ મારે તારે પાસેથી એક જમણા હાથનું વચન જોઈશે વીરા.
અરે વીરા, ભાઈ ભાઈ માં વાત હોય, વચન કદાપી ન હોય, માટે જે જોઈ તે માગી લે વીરા.
અરે વીરા, ભાઈ ભાઈમાં ક્યારેક વાત પણ હોય અને ક્યારેક વચન પણ હોય, માટે દેવું જ હોય તો જમણા હાથનું વચન દે, ત્યાર પછી વાત કરું વીરા.
હલે વીરા, તને જમણા હાથનું વચન તો આપું, પણ યાદ રાખજે, માગવા જેવું માગજે, નો માગવાનું નો માગતો વીરા.
ભલે વીરા, વચનની અંદર માગવાનું હોય છે એ જ આ સબાલો માગશે વીરા.
તો લે વીરા, આ પાટણપતિ ભૈરવસિંહ આજ તને જમણા હાથનું વચન આપે છે.
અરે વીરા, વચન તો આપસ, વચન આપ્યા પેલા વિચાર કરજે, વચન આપ્યા પછી ફરી નો જાતો.
અરે રજપૂતનો દીકરો છું, વચન આપું અને આપ્યા પછી ફરતો નથી.
તો સાંભળ ભૈરવસિંહ, આજ વચનની અંદર એટલું આ સોનગઢનો સબાલો માગે કે આજ તારી બેનનો હાથ હું મારા ભત્રીજા વેરાએ માગું છું.
અરે સબાલા, શું બોલી રહ્યો છે એનું ભાન છે તને? મારી દીકરીને તો હું વરાવી ચૂક્યો છું, માટે એ કદાપી નહીં બને. વચનમાં બીજું જોઈ તે માગી લે.
અરે નહીં ભૈરવસિંહ, જો આજ તે ખરેખર મને જમણા હાથના વચન આપ્યા હોય તો વચનને આજ તારે પાળવું પડે વીરા.
અરે વીરા, હજી તને કહું છું, નશામાં તમ તોર બની અને તું મારી પાસે આ વચન માગવા બેઠો છો, પણ એ વચન કદાપી નહીં બને. મારી દીકરી સોનને તો હું વરાવી ચૂક્યો છું, માટે બીજું વચન માગવું હોય એ માગી લે વીરા.
અરે ભૈરવસિંહ, આજ તને ખબર હોવી જોઈએ કે આજ આ તારું પાટણપતિ નથી, આજ આ સોનગઢનો દરબાર છે અને સોનગઢના દરબારની અંદર તે વચન આપ્યું છે, માટે વચન દીધું હોય તો વચન પાળવું પડે વીરા.
અરે વીરા, એ તો કદાપી નહીં બને. આજ તો મારી દીકરીને વરાવવા ચૂક્યો છું, માટે કાં તો વચન પાછું લઈ લે અને કાં તો લડવા માટે તૈયાર થઈ જા.
તો થઈ જા હોશિયાર.
થઈ જા હોશિયાર.
હાલો જામી ગઈ, જામી ગઈ, તમને ને લગાડું.
અરે ભૈરવસિંહ, તારી સાથે યુદ્ધ કરવા માટે તો મારો પ્રધાન જ કાફી છે. પ્રધાનજી, ભૈરવસિંહ સામે યુદ્ધ કરો.
હા
અરે સબાલા, તો તારા પ્રધાનને આરે લડવા માટે તો મારો પ્રધાન જ કાફી છે.
હા,
છૂટે ચડાવ્યા.
હું છૂટે સડાવ્યા. આવી જાઓ, બાજવાનું તો એમાં કઈ બીજું ન આવે.
આ બે પાકી ના નીકળ્યા, બે પાકા નીકળ્યા,
હે કે પેલા હું કીધું
પાકી ના નીકળ્યા. એ
તું નિશામાં હરખું બોલ, મેં તારું મોઢું સૂંધી નાખીશ હું. કારા મોઢારા
જવા દે
આવશું આવશું.
મહારાજ, હું બાજુ ઉપર હાથ નથી ઉપાડતો,
એ લવર મુસા ભરતો નથી. હા, આ હું કઈ સાયો કરવા રાખી?
એવું જ લાગે સાયો કરવા,
આ સાયો કરવા રાખી હે?
સાયો કરવા જ રાખ્યું એવું લાગે.
તારા મોઢારા પૂછતા હું
અરે પ્રધાનજી, જાઓ અને પ્રધાન આરે યુદ્ધ કરો.
જે નથી કરવું કાંઈક તો આપો.
આવાજ છો
લઈ લે હથિયાર હાથમાં, તેના દાંત આવે.
કોઈ કે દ્યો. હે
ખબરદાર ખબરદાર, પણ બાપુ શેરી ની ગઈ.
મારો બેટો મારાથી થોડો મોટો હોય ને તો અહીંયા સીધું આવી ગયું. તારે નીચે મરાય.
તારે હેઠું બે જવાનું હતું.
બેટો બે ગયો તો આંખ નો ફોડી નાખ તું મારી.
કા ઠેકડો મારવો?
હા, આપણે બે હાટું કે આપણે ખોટું ખોટું બાજવાનું, આની વચ્ચે સડવાનું આપણે બે ને.
મેં તને પેલા કીધું તું.
મારું તાડું નાડું ઢીલું થઈ ગયું. હાલ છે. હાલો બાપુ, અમારે બેને બાજુ નથી, અમે બે નહીં બાંધી શકીએ.
થઈ જા, હાલ હોશિયાર.
તમે બે મસિયાર મસિયાર ભાઈ બાજુ. હા, જાવ છું જાવ છું, બાજી લો બાજી લો બાજી લો. હાલે હિસમાં બાજુ તેન તાલે કેમ ફાવ?
બે વાલ થઈ જા હોશિયાર.
તો એને કેમ બધું પૂછી પૂછીને કરે? એને પૂછ.
હું બાપુની આજ્ઞા વિરુદ્ધ ન જાઉં.
હમણાં આજ્ઞા વિરુદ્ધ વે ગયા હતી એ બાપુ કીધું તું.
થઈ જા હોશિયાર, હાલ.
હા હા, ફગવી દીધો ને બાપુ. હવે આની સામો તો શાબાશ બાપુ શાબાશ. હવે તમે ભાઈ ભાઈ બાજુ, બાપુ એ મારે નો બધાય. બાપુ મને થી ધરી દે. એનું શરીર જોવો ને મારું શરીર તો જોવો. હવે તમે બે ભાઈ લડો.
હા, બસ ટ્વિસ્ટ કરી નાખ્યું. કેમ થયું બાપુ?
પ્રધાનજી, ભૈરવસિંહ ક્યાં છુપાઈને બેઠો હોય છે એ મને ખબર છે.
હો. હા, ખબર છે.
આપણે એની પાછળ જઈ અને એને ઠાર મારવી વીરા.
હા, હાલે બાપુ. ઢીંગ ચાક ઢીંગ ચાક ઢીંગ ચાક ઢીંગ ચાક ઢીંગ ચાક ઢીંગ.